હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવીશું મસ્ત મેંગો ફ્લેવરના રસગુલ્લા. એના માટે પહેલાં આપણે પનીર બનાવી દઈશું. તો ચલો, પનીર દૂધની થેલી લઈ લીધી છે પનીર બનાવવા અને એક કેરી લીધી છે. આમ એમાં કોઈ આપણે કલર કે કશું જ એડ નહીં કરીએ. પ્યોર મેંગો અને પ્યોર દૂધના રસગુલ્લા બનાવીશું. એના માટે પહેલાં આપણે મેંગો ફ્લેવરનું પનીર બનાવી દઈએ. તો પહેલાં તો આપણે દૂધ ઉકળવા મૂકીશું, જેટલા આપણે રસગુલ્લા કરવા હોય એ પ્રમાણે. અને દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે મેંગોનો પલ્પ બનાવી દઈશું. જે આપણે દૂધ ફાડવા માટે અમુક અમુક વસ્તુ લઈએ છીએ, તો આમાં આપણે આજે મેંગોથી એની દૂધ ફાડવાની પ્રોસેસ કરીશું ફ્રેન્ડ. આપણે બીજું કશું નહીં લઈએ. જ્યાં સુધી દૂધ ઉકળે ત્યાં સુધી હું પલ્પ બનાવી દઈશ મેંગોનો. આપણે લીંબુ કે વિનેગર એના કસાયથી નહીં દૂધને ફાડીએ. આનો પલ્પ બનાવી અને એનાથી આપણે પનીર બનાવીશું ફ્રેન્ડ. એટલે આપણને જોઈતો કલર બી મેંગોનો મળી રહે, ફ્લેવર બી મળી રહે. બીજું કશું આપણે અંદર એડ નહીં કરીએ. એકદમ કેસરી કેરી હોય ને એવી લેવાની, એટલે અંદર કલર સચવાઈ રહે. આછો યલો કલર કેવો આવશે, કોઈ ડાર્ક તો નહીં જ આવે ફ્રેન્ડ, પણ તો બી આપણને થોડા લાઇટ ઓરેન્જ કલર જેવું લાગશે. ચલો, તો હું કેરી છોલી એનો પલ્પ બનાવું ત્યાં સુધી મારું દૂધ બી ગરમ થઈ જશે. ચલો, તો આપણે કેરી છોલી લીધી, દૂધ ગરમ થઈ જવા આવ્યું છે. ફટાફટ આપણે બાઉલમાં આના પલ્પથી આપણે પનીર બનાવીશું, એટલે ફ્લેવર બી ઓરેન્જ મેંગોનો મળી રહેશે અને કલર બી આપણને નેચરલ મળી રહેશે ફ્રેન્ડ. પણ મેં કીધું એ રીતે એકદમ પાકી કેરી હોય, કલર હોય, ફૂલ કલરવાળી. અત્યારે બહુ મસ્ત મસ્ત કેરી બજારમાં આવતી હોય છે. એકદમ સાદી પેલી બદામ આવે ના લેતા. મારી કેરી બદામ જ છે, પણ મેં એના માટેથી 2-3 દિવસ એને પાકવા દીધી હતી, કલર આવે એનો ઓરિજિનલ એ માટે. તો તમે ટ્રાય કરજો કે તમને સારી કેરી મળે અને એના કરજો તો ટેસ્ટ અને બગડેલી બી ના હોય છે ફ્રેન્ડ. પ્યોર એનો તાજી કેરી એવો સ્મેલ આવવી જોઈએ ફ્રેન્ડ. ચલો, હવે આપણે બનાવી દઈશું એનો પલ્પ. તમારે કલર એડ કરવો હોય તો તમે કરી શકો છો. તમારે એવું લાગે કે ભાઈ કેરી થોડી એવી છે તો આપણે કલર એડ કરી દઈએ. ચલો, મસ્ત પલ્પ થઈ ગયો છે. હવે આપણે એને દૂધને ફાડી નાખીશું. કેરીની ખટાશથી ફ્રેન્ડ દૂધ ફાટી જાય. થોડું થોડું આપણે એડ કરીશું.
થોડી વાર લાગશે આના પલ્પથી દૂર ફાટતા, પણ ફાટી જશે. પછી તમે મસળશો ને, જ્યારે પનીર બહાર કાઢી અને પછી હાથથી મેશ કરશો ને, એટલે મસ્ત થઈ જશે. તમને પહેલાં શરૂઆતમાં થોડું અલગ ફોદા અને મેંગોનો પલ્પ અલગ લાગશે, પણ પછી મસ્ત થઈ જશે. ચલો, પનીર થઈ ગયું છે તો આપણે એને ગાળી લઈએ. કપડામાં જ ગાળજો, કોટનનું કપડું હોય ને પ્યોર. પણ હું પહેલાં તૈયારી નથી કરી એટલે આમાં લઈ લઈશ, પછી એને એવું જરૂર પડશે તો મસ્ત કપડાથી બાંધીને રાખી લઈશ. આ પાણી તમારે ઉપયોગમાં લેવું હોય તો ફ્રેન્ડ ચોક્કસથી લેવાનું. કાચના વાટકામાં મેં લીધું તો છે, પણ આ નથી મારે ઓવનવાળો, તો કદાચ ફાટી જાય ફ્રેન્ડ, તો એને ચેન્જ કરી દઈશ. આ રીતે પહેલાં હું એને પ્રોપર પનીરને પાણીથી ધોઈ અને સરસ ભેગું કરી લઈશ. જો, નેચરલ કલર આવ્યો છે. હવે આપણે પનીરને પણ ધોઈ નાખવાનું છે. પાણીથી મેં ધોઈ લીધું છે. હવે જેટલું નીતરશે એટલું નિતારી લઈશ અને પછી બરાબર એને મેશ કરી લઈશ. હવે આપણે એક થાળીમાં લઈ લઈશું એને. હજુ ચાસણી બધું તો બનાવવાનું ફ્રેન્ડ બાકી જ છે. હવે એને આપણે હળવા હાથે આપણી હથેળીથી એને મેશ કરીશું. થોડી વાર લાગશે. આમ મેશ કરી જવાનું. પાણીનો ભાગ લાગે ને ફ્રેન્ડ, તો તમે એને કાઢી નાખવાનું. હેલો ફ્રેન્ડ, તો મેં ત્રણ નાની વાટકી ત્રણ પાણી મૂક્યું હતું અને આવા ત્રણ છાલિયા મેં ખાંડ એડ કરી ચાસણી, એ આપણે અંદર રસગુલ્લા ઉકાળવા, બોઇલ કરવા માટે, જે આપણે રસગુલ્લા બોઇલ કરવાના એના માટે. હવે એમાં હું એડ કરીશ ઇલાયચી બે ત્રણ, બે ત્રણ મેં કેસરના દાણા એડ કર્યા છે. તમને ઈચ્છા હોય તો ટેસ્ટ પ્રમાણે કરવા હોય તો કરવાના, નોર્મલ પ્લેન કરવી હોય તો પ્લેન કરવાના. અને બાજુમાં જ આપણે બીજું સિરપ બનાવીશું ખાંડનું. એ આપણે બોઇલ કર્યા પછી ઠંડા સિરપમાં નાખવાના હોય રસગુલ્લા, એના માટે. ઓકે, તો આ બે એલાયચી મેં એડ કરી દીધી છે અને થોડા કેસરના ધાગા એડ કરી નાખ્યા છે, એટલે આપણો નેચરલ કલર સચવાઈ રહે. આ તો થઈ ગઈ છે ચાસણી. બહુ ઓવર થીક કરવાની નથી, ખાલી આપણે અંદર ચડવા માટે જે બોઇલ કરવાના એ રસગુલ્લા નાખવા માટે. હવે આમાં હું અડધો ગ્લાસ પાણી લઈ અને જે આપણે ઠંડા રસગુલ્લા પેલા કરવા પડશે ને, બોઇલ થયા પછી નીકાળીને આપણે અલગ ચાસણીમાં રાખવાના, એ કરીશું અલગ ચાસણી. એ આપણે કરીને ફ્રીજમાં ઠંડી થવા મૂકી દઈશું. એમાં હું બહુ નહીં એડ કરું, બે છાલિયા ખાલી ખાંડ એડ કરીશ આવી, કાં તો ચમચી હોય તો બે ચમચી એડ કરી દેવાની. તમને જેવું સ્વીટ ભાવતું હોય એ રીતે, ઓવર આપણે સ્વીટ નહીં કરીએ. આ છે આપણે રસગુલ્લા બોઇલ કરવાની ચાસણી અને એને એટલો મસળી લેવાનો સરસ કે ચીકણો થઈ જાય. મેં વધારે પડતું નથી લીધું, એક જ થેલીનું દૂધ લીધું છે. જો તમારા ઘરે ગાયનું આવતું હોય ને તો ફ્રેન્ડ ગાયનું લઈ લેવાનું. ઓકે, હજુ હું આને મસળીશ, તમારે એક અંદર ક્રેક ના દેખાવા જોઈએ, એટલે અંદર જઈને તૂટી ના જાય ફ્રેન્ડ. ઓકે, એટલે જેટલું મસળાય એટલું મસળી અને એને પતળી મસ્ત ગોળી કરી લેવાની. અને પહેલાં એવું હોય તો જોઈ લેવાનું, તમારી ચાસણી પેલી થઈ ગઈ હોય તો અંદર જઈને તૂટતો તો નથી ને, એક નોર્મલ આ રીતે બનાવી અને અંદર છોડી દેવાનું. બાકી તમારી હથેળીથી તમારી જેટલી તાકાત હોય એટલી લગાવી દેવાની, પણ એને એકદમ મસ્ત લીસો કરી લેવાનો. અને પહેલાં તો તમે જે આપણે પલ્પ હતો, તમે વિનેગરથી ફાડો તો વિનેગર, લીંબુ હોય તો લીંબુ, છાશ હોય તો છાશ, જેનાથી બી કરતા હોય તો એ પાણી પહેલાં તમારે નીકાળી લેવાનું. અને મસ્ત આ રીતે 10થી 15 મિનિટ તમારે ને મસ્ત મસળી લેવાનું કે તમારે બિલકુલ ક્રેક ના આવે. અને મેં એક જ થેલીનું દૂધ લીધું છે એટલે આ ઓછા છે, કારણ કે પહેલો ટ્રાય હતો મેંગોના પલ્પથી, મેંગોવાળા, એટલે પછી વેસ્ટ જાય ફ્રેન્ડ તો બધું જ બગડે ને, એટલે આપણે માપે માપે કરવાનું. જો કેટલું લીસું થઈ ગયું છે પનીર. પહેલાં કૂચા પાણી હતું, આપણે બહાર કાઢ્યું હતું. હવે ધારો કે આ રીતે તમે એક બોલ બનાવીને મોટો જોવાનો કે ભાઈ ક્યાંય ક્રેક નહીં થતો ને, લીસો લીસો લાગે અને પનીર ફૂલી અને પાછી એની સાઈઝમાં આવી જાય. ઓકે, હજુ થોડી એવું લાગી રહ્યું છે તો હું હજુ જોઈ લઈશ. અને મેં આમ બી નાનો અંદર એડ કર્યો છે, હું તમને બતાવું, જો તૂટતો નથી છે પ્રોપર. અને આ સિરપ થઈ રહી છે આપણે ઠંડા. આમાંથી તમે ઉકાળીને બહાર કાઢો એટલે પહેલાં આપણે ઠંડા પાણીમાં એડ કરીશું, પછી આપણે સિરપમાં એડ કરીશું. હજુ બી હું મસળી લઈશ એને.
હથેળીથી મસળો, આખા હાથથી, તમને જેમ ફાવે એમ તમારે લીસો કરવાનો છે, તમે જે રીતે કરો એ, બરાબર? જો, એ તૂટતો નથી, એટલે હું મસ્ત મારા નાના નાના બોલ બનાવી અને અંદર નાખી જઈશ. પછી આપણે એને 10 મિનિટ ફૂલ ગેસ ઉપર છોડી દેવાના. ગોળ કરવાના ફ્રેન્ડ, કારણ કે હથોડીથી કરશો ને તો પછી પેલું લંબચોરસ જેવો થઈ જશે. પહેલાં એવું નહીં કે આટલા ઓછા બને, જેટલા બને આપણને હથોડીથી. તમારે જો દબાઈને રસમલાઈ જેવું કરવું હોય તો બી તમે કરી શકો છો. આ રીતે આપણે કેટલા 10 મિનિટ સુધી તમારે ફૂલ ગેસ ઉપર એને ઉકળવા દેવાના, એટલે એની મસ્ત સિરપ પીને જાડ આમ ફૂલી જશે. સાઈઝ છે એનાથી ડબલ થવા જોઈએ. આમાં આપણે કોઈ પાવડર, કોઈ મેદો કે કોઈ વસ્તુ એડ કરી નથી, પ્યોર દૂધના જ કર્યા છે. ઓકે, તમારે ઢાંકીને કરવા હોય તો 5 મિનિટ પહેલાં ખુલ્લા પાણીમાં થવા દેવાના, પછી ઢાંકી દેવાના. નાના મોટા થશે, છેલ્લે જે વધ્યું હોય એવું હોય તો બે કરી દેવાના, કારણ કે આપણે પહેલી વાર કરી રહ્યા એટલે આપણને કોઈ વસ્તુનું નોલેજ નહોતું ફ્રેન્ડ. આ તમારી સામે જ મેં આ વસ્તુ કરી છે. ઓકે, રસગુલ્લા સાદા એકવાર કર્યા હતા પણ બહુ જ ટાઈમ થયો હતો. આજે ફ્લેવર મેંગો આવતા હતા તો મેં કીધું ચલો મેંગોનો ટ્રાય કરીએ. હવે કેટલા સ્પોન્જી થાય છે, શું થાય છે, હું તમને પછી બતાવું. ચલો, એને હવે ફૂલ ગેસ ઉપર આપણે એનું કામ કરવા દેવાનું. આ ચાસણી મારી થઈ ગઈ છે તો હું એને ઠંડી થવા મૂકી દઈશ. આમાં તમારે કેસર, ઇલાયચી પાવડર વાટીને કે જે નાખવું હોય એ નાખવાનું, ના નાખવું હોય તો પ્લેન બી રાખવાની, પણ આને ઠંડી કરવા મૂકવાની. એ ઠંડી થઈ જાય પછી આપણે ફ્રીજમાં મૂકી દઈશું, આને બોઇલ થવા દઈશું. 5 મિનિટ થાય એટલે પછી તમારે ખાલી ચાસણીને હલાવવાની, રસગુલ્લાને અડવાનો નહીં ફ્રેન્ડ. દેખી લઈએ, 6થી 7 મિનિટ થઈ છે તો હું ચેક કરી લઉં કે કેટલા ફૂલ્યા છે. હા, બતાવું, જુઓ. હવે આપણે ગેસ ધીમો કરી દઈશું. જે હતા એનાથી ડબલ થઈ ગયા છે. કેટલા નાખ્યા હતા મેં તમને બતાવ્યા હતા અને આ કેટલા થયા છે અને સ્પોન્જી થયા, પણ હાલ એને અડવાનું નહીં, નહીં તો તૂટી જશે, એટલા સોફ્ટ હોય, કારણ કે ચડે હજુ પેલા નહીં થયા ને એટલે. હવે હું આને ધીમો ગેસ કરી દઈશ ને. હવે 5 મિનિટે ધીમા ગેસે ચડશે. 10 મિનિટ મેં તમને કીધી હતી, પણ 7થી 8 મિનિટમાં આપણે જે વસ્તુ જોઈતી હતી આપણને મળી ગઈ છે, બરાબર? એટલે હું એને ધીમા તાપે ચડવા દઈશ 5થી 6. ચલો, તો રસગુલ્લા હવે આપણે ઠંડામાં નીકાળી લઈશું. મેંગો છે ને એટલે એકદમ સોફ્ટ થશે ફ્રેન્ડ, એટલે એને સાચવી જે ફૂલ્યા હશે ને એટલી ક્વોન્ટિટી નહીં કે તમે એમાં ઠંડા પાણીમાં કે રસગુલ્લામાં નાખશો ને એટલે થોડી સંકોચ આવી જશે, કારણ કે આપણે મેંગો અને પનીરના બે મિક્સ કર્યા છે એટલે. હવે હું એને ઠંડા પાણીમાં એડ કરી દઈશ.
મેંગોનો ભાગ છે ને એટલે એકદમ સોફ્ટ બનશે. સાચવીને લેવાનો, આપણે પેલા નોર્મલ બનાવતા હોય ને એટલા પેલા ના થાય, કારણ કે એમાં કશું હોય નહીં. આ તો મેંગોના પલ્પથી થોડા આપણને સાચવી લેવાના, એકદમ સોફ્ટ બને. એટલે મસ્ત હવે આપણે ફ્રીજમાં મૂકી દઈશું. સાદા બનાવીએ ને એ થોડા આપણને જેટલી ક્વોન્ટિટી જેવા ફૂલ્યા હોય ને એવા જ રહે, પણ આ મેંગો અંદર એડ કરીને એટલે આપણે થોડો એનો ભાગ સંકોચાઈ જાય. આ છે આપણા મેંગો ફ્લેવરના રસગુલ્લા. હવે આપણે એને ફ્રીજમાં ઠંડા થવા મૂકી દઈશું ફ્રેન્ડ. આ છે આપણા ઠંડા ઠંડા મેંગો રસગુલ્લા. ચલો, સ્પોન્ચી છે, બહુ જ મસ્ત બન્યા છે ફ્રેન્ડ. ચોક્કસથી બનાવજો અને એન્જોય કરજો. જો છે ને, પાછું અંદર નાખશો તો એનું ચાસણી પી લેશે. ચાસણી પીવાનું તમને કે જો આ દેખાય છે ને તમને, એટલે ચાસણી પીવે, મસ્ત ફૂલીને સ્પોન્ચી બી થયા છે. તો ચોક્કસથી બનાવજો, ટ્રાય કરજો. આ છે મેંગો રસગુલ્લા. હા, પણ એની ક્વોન્ટિટી જે ફૂલિંગ થાય ને ફ્રેન્ડ, એ ઉકળતા પાણીમાં હોય ને ત્યાં સુધી ઓવર ફૂલેલો રહેશે, મેંગોવાળો છે એટલે. બાકી થોડી એની સંકોચાઈ જાય છે, પણ એટલો બધો નથી સંકોચાતો. બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. ખાવામાં બહુ જ મસ્ત છે. હું તમને બતાવું અંદરથી જાળી છે ને, જાળી, એટલે આવી જાળી હોય તો જ રસગુલ્લો ચાસણી પીવે. આ છે રસગુલ્લો. બાય. સ્પોન્જી સરસ થાય છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. કશું જ નથી લીધું, ખાલી દૂધ ને મેંગો છે. બાય.